નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સ્પેશિયલ રિપોર્ટમાં પહેલા વાત કરીએ, ગુજરાતમાં શિયાળો શરૂ થતા પહેલીવાર ઠંડીનો પારો દસ ડિગ્રી નીચે, તો માઉન્ટ આબુમાં બે ડિગ્રી સાથે જોવા મળ્યો બર્ફીલો માહોલ. રાજ્યમાં શિયાળાની જમાવટ, દાહોદ નવ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર. ગુજરાતમાં શિયાળાએ ધીમે ધીમે જમાવટ કરવાનું શરૂ કરી દીધું છે. ઉત્તરીય ઠંડા પવનોના કારણે રાજ્યભરમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. પહેલીવાર ઠંડીનો પારો દસ ડિગ્રી નીચે પહોંચી ગયો છે. દાહોદમાં આ સિઝનનું સૌથી ઓછું નવ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું અને દાહોદ સૌથી ઠંડુ શહેર બની ગયું, જ્યારે બીજા ક્રમે નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહાનગરોની વાત કરવામાં આવે તો સુરતને બાદ કરતા તમામમાં પંદર ડિગ્રી નીચે લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રોજ તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી ગગડતા રાજ્યના લોકોને કડકડતી ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે. જો કે હવામાન વિભાગે આગાહી કરી છે કે ચાર દિવસ બાદ પારો બે થી ત્રણ ડિગ્રી ઊંચકાશે.
मौसम मुख्य तौर पर शुष्क रहने का पूर्वानुमान है और लघुत्तम तापमान में अगले चौबीस घंटा तक कोई बड़ा बदलाव नहीं रहेगा। उसके आगे चार दिन में दो से तीन डिग्री सेंटीग्रेड ग्रेजुअली राइज होने का पूर्वानुमान है। फिर उसको आगे दो दिन आ, कोई बड़ा बदलाव नहीं रहेगा, एन एल सी कैटेगरी में जाएगा।
ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં તાપમાન એક ઝાટકે દસ ડિગ્રી ઘટીને માઇનસ બે ડિગ્રીએ પહોંચી ગયું છે, જેથી બર્ફીલો માહોલ જામ્યો છે. માઇનસમાં પારો પહોંચી જતા આબુમાં બરફની ચાદર પથરાઈ હતી. સિઝનમાં પ્રથમવાર બર્ફીલો માહોલ જામતા ગુજ્જુઓની ભીડ જામી છે અને ઠંડીની મજા માણતા જોવા મળ્યા છે. વહેલી સવારથી જ આબુ ખાતે લોકો ઠંડીથી બચવા તાપણા કરતા જોવા મળ્યા. આબુ ખાતે અનેક જગ્યાએ બરફની ચાદર છવાઈ ગઈ હતી. પાર્કિંગ કરેલી ગાડીઓમાં, ગાર્ડનમાં અને પોલો ગ્રાઉન્ડ ખાતે બરફની ચાદર છવાઈ. ગુરુશિખર, નક્કી ઝીલમાં વાતાવરણ ઠંડુગાર જોવા મળી રહ્યો છે. નક્કી તળાવ પર લોકો ઠંડીનો આનંદ માણતા જોવા મળ્યા હતા. સવારમાં બરફ જામી જતા જાણે કાશ્મીરમાં હોય તેવો અહેસાસ પ્રવાસીઓને થઈ રહ્યો છે. પ્રવાસીઓ આવી ઠંડીમાં પણ બોટિંગની મજા માણી રહ્યા છે, તો કોઈ ગરમ ચાની ચુસ્કીઓ લઈને અનેરો આનંદ ઉઠાવી રહ્યા છે.
મનાલી મનાલી જવું કરતાં એના કરતાં આબુ આવવું વધારે સારું છે, એવું છે. ને અત્યારે વાતાવરણ ઝીરોમાં છે ને અમે વોકિંગ કરવા આવેલા છે તો ઠંડી લાગે છે તો ચા પીએ છીએ, તાપણું કરીએ છીએ ને નક્કી લેક ને બધું અહીંયા ઘણું સારું વાતાવરણમાં લાગે છે, એટલે ઘણું સારું રહે છે.
જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાનો નવો રાઉન્ડ.
દેશભરમાં ઠંડીનું કાતિલ મોજું ફરી વળ્યું છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાના કારણે પર્વતો પર બરફની સફેદ ચાદર છવાઈ છે. હિમવર્ષાના કારણે પ્રવાસીઓના ચહેરા ખીલી ઉઠ્યા છે. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગના પર્યટન સ્થળમાં પ્રવાસીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો ખાસ કરીને બરફ વર્ષા માટે આવે છે, તો કેટલાક લોકો બરફ વચ્ચે પોતાનો જન્મદિવસ ઉજવવા માટે આવ્યા છે. ઘણા પ્રવાસીઓ કિંગડોરી અને આફરોત પર્વતોના કુદરતી સૌંદર્યનો આનંદ માણવા પહોંચ્યા.
हम बर्थडे हर तरीके से मनाने की कोशिश करते हैं, अच्छे से अच्छा करते हैं हर साल, पर लगता है ये एक जो चीज़ है।